બાપુ, એક સુંદર મજાનો ઝવેરચંદ મેઘાણી દ્વારા રચિત સૌરાષ્ટ્રની રસધારાનો પ્રસંગ છે. પ્રસંગનું શીર્ષક છે દેપાળદે. ઉનાળો આવ્યો છે, ધોમ તડકો ધખે છે, આબમાંથી જાણે અગ્નિ વરસે છે, ઊની ઊની લૂ વાય છે, પારેવા ફફડે છે. ચૈતર મહિનો ગયો, વૈશાખ ગયો, જેઠ આવ્યો. નદી સરોવરના પાણી સુકાણા, ઝાડવાના પાન સુકાણા, માણસોના શરીર પણ સુકાણા. પશુ પંખી પોકાર કરવા લાગ્યા. રાજા દેપાળદે ભગવાનના ભક્ત છે. રાતે ઉજાગરા કરે છે, પ્રભુને અરજ કરે છે, હે દયાળુ, મેં વરસાવો, મારા પશુ પંખી અને માનવી ભૂખ્યા તરસે છે, એ ભૂખ્યા મરે છે. પ્રભુએ જાણે રાજાજીની અરજી સાંભળી. અષાઢ મહિનો બેઠો અને મેહુલા વરહવા લાગ્યા. ધરતી તડબોળ થઈ, ડુંગરા ઉપર ઘાસ ઉગ્યા. દેપાળદે ઘોડે ચડ્યા, રાજ્યમાં ફરવા નીકળ્યા. જોઉં તો ખરો કે મારી વસ્તી સુખી છે કે દુખી, જોઉં તો ખરો કે ખેડૂત ખેતર ખેડે છે કે નહીં, દાણા વાવે છે કે નહીં, તમામના ઘરમાં પૂરા બળદો ને પૂરા દાણા છે કે નહીં. ઘોડે ચડી રાજા ચાલ્યા જાય છે, ખેતરે ખેતરે જોતા જાય છે, મોરલા ટવકે છે, પશુડા ચરે છે, નદીઓ ખડખડ વહે છે અને ખેડૂતો ગાતા ગાતા દાણા વાવે છે. સૌને સાંતીડે બબ્બે બળદો, બળદો પણ કેવા ધીંગા અને દફડિયા. પણ એક ઠેકાણે રાજાજીએ ઘોડો રોક્યો. જો એનું દિલ દુભાણું, કડીએ કડીએ એનો જીવ કપાણો. એક માણસ હળ હાંકે છે, પણ હળને બે બાજુ બળદ નથી જોતરા. એક બાજુ જોતરેલ છે બળદ અને બીજી બાજુ જોતરેલ છે એક બાયડી. માણસ હળ હાંકતો જાય છે, બળદને લાકડી મારતો જાય છે, બાયડીને લાકડી મારતો જાય છે. બાયડીના બરડામાં લાકડીઓના છોડ ઉઠી આવ્યા. બાઈ તો બિચારી રોતી રોતી હળ ખેંચે છે, ઊભી રહે તો માર ખાય છે. રાજા દેપાળદે એની પાસે ગયા, જોઈને કહ્યું, અરે ભાઈ, હળ તો ઊભું રાખ. ઊભું તો નહીં રાખું, મારે વાવણીનું મોડું થાય છે. તો ઉગે શું તમારું કપાળ? વાવણીની ઘી તાવણી મડું ઢાંકીને વાવણી કરવી પડે. ઠાકોર એટલું બોલી ખેડૂત હળ આંકે રાખ્યું. એક લાકડી બળદને મારી, એક લાકડી બાઈને મારી. રાજાજી હળની સાથે સાથે ચાલ્યા. ખેડૂતને ફરી વિનય્યો, અરે રે ભાઈ, આવો નિર્દય, બાયડીને હળમાં જોડી. તારે તે શી પંચાત, બાયડી તો મારી છે ને, ધરાર જોડીશ ધરાર મારીશ. અરે ભાઈ, સિદ્ધ જોડી છે, કારણ તો કે મારો એક ઢાંઢો મરી ગયો છે, હું તો છું ગરીબ.
અને હું ચારણ છું, ઢાંઢો લેવાના પૈસા નથી, વાવણી ટાણે કોઈ માયગો પણ ન આપે. વાવું નહીં તો આખું વર્ષ ખાઉં શું? બાયડી છોકરાને ખવડાવું શું? એટલા માટે આને જોડી છે. સાચી વાત ભાઈ, સાચે સાચી વાત. લે, હું તને બળદ લાવી આપું, પણ બાયડીને તું છોડી નાખ, મારાથી એ નથી જોવાતું. પેલા બળદ મંગાવી આપો, પછી હું એને છોડીશ, તે પહેલા નહીં છોડું. હળને ઊભું તો નહીં જ રાખું, આ તો વાવણી છે, ખબર છે? રાજાએ નોકર દોડાવ્યા, જા ભાઈ, સામા ખેતરોમાં મોં માંગ્યા મોલ આપી અને બળદને ઘડીકમાં જ લઈ આવજે. તોય ખેડૂત તો હળ હાંકે જ રાખ્યો છે. બાઈ હળ ખેંચી શકતી નથી, એની આંખોમાંથી આંસુડા ઝરે છે. રાજા બોલ્યા, લે ભાઈ, હવે તો છોડ, આટલી વાર તો ઊભો રે. ખેડૂત બોલ્યો, આજ તો ઊભા કેમ રહેવાય? વાવણીનો દિવસ, ઘડીકમાં ખોટીપામાં આખા વરહના દાણા ઓછા થઈ જાય હો. રાજાજી દુભાઈ ગયા, તું પુરુષ થઈને આટલો બધો નિર્દય? તું તો માનવી છે કે રાક્ષસ? ખેડૂતની જીભ તો કુહાડા જેવી, તેમાંય પાછો ચારણ ખેડૂત બોલે ત્યારે તો જાણે લુહારની કોઢના ફૂલડા જરે એવું જ બોલ્યો, તું બહુ દયાળુ હો તો ચાલ જૂતી જાને, તને જોડું ને બાયડીને છોડું. ઠાલો ખોટી દયા ખાવા શા માટે સારું લગાડવા આવ્યો છે? બરાબર બરાબર કરી રાજા દેપાળદે ઘોડા ઉપરથી નીચે ઉતર્યા અને હળ ખેંચવા તૈયાર થઈ ગયા અને કહ્યું, લે છોડ એ બાઈને અને જોડી દે મને. બાઈ છૂટી અને એને બદલે રાજાજી જૂતાણા. માણસો પણ જોઈ રહ્યા. ચારણ તો અણસમજ્યો હતો. રાજાને બળદ બનાવી અને એ તો હળ હાંકવા લાગ્યો. મારતો મારતો હાંકે જાય છે. ખેતરને એક શેડેથી બીજે શેડે રાજાએ હળ ખેંચ્યું. એક ઉથલ પૂરો થયો ત્યાં તો બળદ લઈ નોકર આવ્યો અને રાજા છૂટા થયા. ચારણને બળદ આપ્યો. ચારણીની આંખમાંથી તો દળ દળ હેતના આંસુડા દડ્યા. એ તો રાજાના વારણા લેવા લાગી, ખમ્મા મારા વીરા ખમ્મા, મારા બાપ કરોડ દિવાળી તારા રાજપાટ તપજો. દેપાળદે રાજા ભારે હૈયે ચાલ્યા ગયા. ચોમાસું પૂરું થયું, દિવાળી ઢુકડી આવી. ખેતરમાં ઊંચા ઊંચા છોડવા ઉગ્યા છે. ઊંટ ઓરાઈ જાય તેટલા બધા ઊંચા. દરેક છોડને ઉપર એક એક ડુંડું પણ કેવડું મોટું, વેંત વેંત જેવડું. ડુંડામાં ભરચક દાણા, ધોળી ધોળી જુવાર અને લીલા લીલા બાજરા. જોઈ જોઈને ચારણ આનંદ પામ્યો. પણ આખા ખેતરની અંદર એક ઠેકાણે આમ કેમ? ખેતરને એક છેડેથી બીજા છેડે સુધીની હાયરમાં એકેય છોડને ડુંડા નીંદલેલા જ મળે, એટલે કે એક પણ ડુંડામાં દાણા જ ન મળે. આ શું કહું છું? ચારણે સાંભળ્યું, હા હા, તે દી હું વાવણી કરતો હતો એ ઓયલો દોઢ ડાયો રાજા આવ્યો હતો. એ મારી બાયડીને બદલે હળે જોઈતો હતો. આ તો એણે હળ ખેંચેલું એ જ જગ્યા છે. કોણ જાણે કેવોય પાપિયો રાજા હશે, એના પગલાં પડ્યા એટલી ભૂમમાં મારે કંઈ પણ નથી પાક્યું.
વાવેલા દાણાએ ફોગટ ગયા. ખીજાઈને ચારણ ઘેરે ગયો. જઈને બાયડીને વાત કરી, જા જઈને જોઈ આવ, ખેતરમાં એ પાપિયાના પગલાં પડ્યા એટલી ભોયમાં મારું અનાજે ન ઉગ્યું. બાઈ કહે, અરે ચારણ, હોય નહીં, એ તો હતા રામ રાજા, સાચે જ તું જોતા ભૂલો. ત્યારે તું જઈને જોઈ આવ, ફરી મળે તો હું એને ટીપી જ નાખું. એણે મારા દાણા ખોરાવ્યા છે, કેવા મેલા પેટનો માનવી હશે. દોડતી દોડતી ચારણી ખેતરે ગઈ. પેટમાં તો થળક થળક થાય છે. સૂરજ સામે હાથ જોડે છે, સ્તુતિ કરે છે, હે સૂરજ, તમે તપો છો, તમારા સત તપે છે, તોય સતીના સત સિદ્ધ ખોટા થાય છે. મારા રાજાના સતની રક્ષા કરજો બાપ. જુએ ત્યાં તો સાચે સાચ એક ઉથલ જેટલા છોડવાના ડુંડા નીંગલ્યા જ નહોતા ને બીજા બધા છોડવા તો ડુંડે ભાંગી પડે છે. આ તે શું કૌતુક! પણ એ ગાંડા ચારણની ચારણી તો ચતુર સુજાણ હતી. ચારણી હળવે હળવે એ હારની એક છોડવા પાસે ગઈ. હળવેથી હળવે છોડવો નમાવ્યો અને હળવેક ડુંડું હાથમાં લીધું. હળવે હાથે ડુંડા પરથી લીલું પડ ખસેડ્યું. આહા હા, આ શું? દાણા નહીં પણ સાચા મોતીડા. ડુંડે ડુંડે મોતીડા ચમકતા હતા, રૂપાળા રૂપાળા દેખાતા હતા, રાતા પીળા અને આસમાની મોતીડા. મોતી મોતી મોતી, રાજાજીને પગલે પગલે મોતી નીપજ્યા છે. ચારણે દોટ દીધી, ઘેર પહોંચી ચારણનો હાથ ઝાલ્યો. અરે મૂર્ખા, ચાલ તો મારી સાથે, તને દેખાડું કે રાજા પાપી છે કે ધર્મી હતો. પરાણે એને લઈ ગઈ, જઈને દેખાડ્યું. મોતી જોઈ અને ચારણ પસ્તાયો, ઓહો હો, મેં આવા તે પનોતા રાજાને, આવા દેવરાજાને કેવી ગાળો દીધી છે. બધા મોતી ઉતાર્યા. ચારણે ફાંટ બાંધી અને પરભાયરો દરબારે ગામ પહોંચ્યો. કચેરી ભરીને રાજા દેપાળદે બેઠા છે. ખેડૂતોના સુખ દુઃખની વાતો સાંભળે છે. મુખડું તો કાંઈ તેજ કરે છે. રાજાજીના ચરણમાં ચારણે મોતીની ફાંટ મૂકી દીધી. લુગડું ઉઘાડી નાખ્યું. આખા ઓરડામાં મોતીના હંજવાણા છવાયા. રાજાજી પૂછે છે, આ શું છે ભાઈ? ચારણ લલકારીને મીઠે કંઠે બોલ્યો, જાણ્યો હત જડધાર નળંગ મોતી નીપજે તો વવરાવત વડવાર દી બાધો દેપાળદે. હે દેપાળદે રાજા, જો મેં પહેલેથી જ એમ જાણ્યું હોત કે તું શંકરનો અવતાર છે, જો મને પહેલેથી જ ખબર પડી હોત કે તારે પગલે પગલે નવલખા મોતી નીપજે છે, તો હું તને તે દિવસ હળમાંથી છોડતે જ નહીં. આખો દિવસ તારી પાસે જ હળ ખેંચાવત ને આખો દિવસ વાયવા કરત તો મારું આખું ખેતર મોતી મોતી થઈ પડત. રાજાજી તો કંઈ સમજ્યા નહીં. અરે ભાઈ, તું આ શું બોલે છે? ચારણે બધી માંડીને વાત કરી. રાજાજી હસી પડ્યા. અરે ભાઈ, મોતી કાંઈ મારે પૂંજે નથી ઉગ્યા.
એ તો તારી સ્ત્રીના પુણ્ય ઉગ્યા છે. એને તે સંતાપી હતી, એમાંથી એ છૂટી, એનો જીવ રાજી થયો અને એણે આશીષ આપી, તેથી આ મોતી પાયકા છે. ચારણ રડી પડ્યો, હે દેવરાજા, મારી ચારણીને હું હવે કદી નહીં સંતાપું. ચારણ ચાલવા માંડ્યો. રાજાજીએ તેને ઊભો રાખ્યો, ભાઈ, આ મોતી તારા છે, તારા ખેતરમાં પાયકા છે, તું જ લઈ જા. બાપ, તમારા પુણ્યના મોતી તમે જ રાખો, એવું ચારણે કહ્યું. એટલે રાજાએ કહ્યું, ના ભાઈ, તારી સ્ત્રીના પુણ્યના મોતી એને પહેરાવજે, લે હું સતીની પ્રસાદી લઈ લઉં છું. રાજાજીએ એ ઢગલીમાંથી એક મોતી લીધું, લઈ અને માથા પર ચડાવ્યું, પછી દોરામાં પોરવી ડોકમાં પહેર્યું. ચારણ મોતી લઈને ઘેર ચાલ્યો ગયો. ઘેર જઈ ચારણીના પગમાં પડી ગયો. બાપુ, આવા હતા એ સમયના રાજા મહારાજા કે પ્રજાના સુખે સુખી અને દુઃખે દુઃખી હતા. આ હતો ઝવેરચંદ મેઘાણી દ્વારા રચિત સૌરાષ્ટ્રની રસધારનો પ્રસંગ. અને આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો, આ દેપાળદે રાજાનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.